બ્રિજરાજ એન્ટરટેનમેન્ટ અને ટીએમ એન્ટરટેનમેન્ટ દ્વારા પ્રોડ્યુસ કરાયેલી અને હેમા શુક્લા દ્વારા નિર્મિત ગુજરાતી ફિલ્મ ડેડા 4 જુલાઈથી સિનેમાઘરોમાં રિલીઝ થઈ છે. રિલીઝની પૂર્વ સંધ્યાએ અમદાવાદના પીવીઆર એક્રોપોલિસમાં ફિલ્મનો ભવ્ય પ્રીમિયર શો યોજાયો હતો, જેમાં ફિલ્મની સમગ્ર કાસ્ટ અને ક્રૂ તેમજ ગુજરાતી ઇન્ડસ્ટ્રીના કલાકારો પણ ઉપસ્થિત રહ્યા હતા. ફિલ્મમાં ગૌરવ પાસવાલા અને હેલી શાહ લીડ રોલમાં જોવા મળે છે, જ્યારે અસરાની, હિતેન તેજવાની, સોનાલી દેસાઈ, મેહુલ બુચ જેવા જાણીતા કલાકારો પણ મહત્વના પાત્રોમાં છે. ફિલ્મ ડેડાની આ એક સામાન્ય માણસ અખિલની આસપાસ ફરે છે, જેની પત્ની ખુશી પ્રેગ્નેન્ટ છે અને હાઈ રિસ્ક ડિલિવરીનો સામનો કરે છે. આ કપરા સમયમાં અખિલ માટે તાત્કાલિક લાખો રૂપિયાની વ્યવસ્થા કરવી પડકારરૂપ હોય છે. ઇમોશનલ અને ફાઇનાન્શિયલ તણાવ વચ્ચેની આ દરેક મિડલ ક્લાસ પિતાની વાસ્તવિકતાને સ્પર્શે છે.
હા, તો એટલું જ કહીશ કે ડેડા 4 જુલાઈ રિલીઝ થાય છે અને ડેડામાં યુનિક વસ્તુ એ છે કે જ્યારે તમારા ઘરમાં બાળક જન્મવાનું હોય તો આપણું બધું ફોકસ મા ઉપર હોય કે માં કઈ પરિસ્થિતિમાંથી ગુજરે છે, એમનો પેઇન, એમની સફરિંગ. બટ આ ફિલ્મમાં આવનાર પિતા, એટલે ટુ બી ફાધર, એના ઉપર ફોકસ આપવામાં આવ્યું છે કે what they go through mentally, financially અને સર્કમસ્ટેન્શિયલી એઝ વેલ. તો આ અલગ પોઈન્ટ ઓફ વ્યૂથી બનાવવામાં આવેલી પિક્ચર છે.
હેલી જોડે કામ કરવાનો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
સરસ સરસ. She is a fantastic actor, beautiful actor.
એટલે જે આવતીકાલે આપનું ડેડા મૂવી રિલીઝ થઈ રહ્યું છે, આ એક પારિવારિક મૂવી છે, શું કહેવા માગશો એના માટે?
ફિલ્મ કાલે રિલીઝ થઈ રહી છે, જેનું નામ છે ડેડા. અને એક સેકન્ડ, બંધ કરી દો ને જેનું.
યા મેડમ, કન્ટિન્યુ.
અમારી ફિલ્મ રિલીઝ થઈ રહી છે ડેડા, અને એવા વ્યક્તિની આ સ્ટોરી છે જેની પત્ની હોસ્પિટલમાં છે અને ઘણી બધી કોમ્પ્લિકેશન્સ છે એને, અને ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ બહુ જ, એટલે એની પાસે લિટરલી પૈસા જ નથી અને એ કેવી રીતે સર્જરી કરાવડાવે, કેવી રીતે આ સિચ્યુએશનમાંથી બહાર કઢાવે અને ડિલિવરી માટે પૈસા આપી શકે, because we all નો, જ્યારે એક ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ હિટ થાય ને ત્યારે માણસ કંઈ પણ કરે એમાંથી બહાર નીકળવા માટે. અને આ તો એવી સિચ્યુએશન છે કે એનું બાળક જન્મ લેવાનું છે. સો it's a film જે જેન્યુઅનલી તમને બહુ જ તમારા હૃદયને ટચ કરી જશે અને તમને લોકોને બહુ જ ગમશે. સો I hope કે તમે લોકો બધા જાઓ અને જણાવજો કે કેવી લાગી.
મેડમ, આ મૂવીનું શૂટિંગ ક્યાં ક્યાં થયેલું છે?
અમે આ ફૂલ ફિલ્મ સુરતમાં શૂટ કરી છે અને જાન્યુઆરી, આ 2025ના જાન્યુઆરીમાં શૂટ કરી છે. સો તમે લોકો જોશો કે સુરત બહુ જ સરસ રીતે દેખાડ્યું છે આખી ફિલ્મમાં. ઘણીવાર એવું હોય કે ફિલ્મ ઘરમાં અને હોસ્પિટલમાં ને પતી જાય, બટ એકચ્યુઅલી તમે જોશો કે સુરતના સારા સારા સ્પોટ્સ પર શૂટ કરેલું છે અને Surat actually as a city, as a character તમને દેખાશે ઇન the film.
Okay.